કદાચ મારો ભગવાન આજ મારા મંદિરે આવ્યો છે, મારો રોમ લઈને આવ્યો છે. કોઈ નજરબંધી નહીં મારા જોડે હો પ્રભુ, કોઈ તાંત્રિક વિદ્યા વાળો નહીં લ્યા ગોડા હો. કદાચ મારો રોમ હશે કે મારી પહેલી જાત્રા છે બનાસકાંઠા મેં પગ મેલેલો. કદાચ મારો રોમ બના બનાસકાંઠા તો પાંચ હજાર બાધાઓ લઈને બેઠો, થોડીક નહીં લઈને બેઠો પેલો હો. મારો રોમ લઈને બેઠો છે અને મારો ભગવાન લઈને ફેવરો. સાયકલ નથી પણ રાજા કરીને આજ ફેવરો છે ગોડા હો. પચાસ ગાડીઓનો માલિક બનાવ્યો છે ગોડા, પણ મારા રોમે બનાવ્યો. મારા પાસે તો કોઈ નહીં લ્યા. આ પબ્લિક નું છે.
નકરો હોનો નકરો હોનો વગાડ વગાડ. એ ગોગો રમે રે મારો ગોગો રે રમે, ગોગો રમે રે મારો ગોગો રે રમે રે પાલડી ગોમો ગોગો રે રમે. એ ભલે રમે રે ઢોલી ભલે રે રમે, ભલે રમે રે જોગી ભલે રે રમે રે મારા ઠાકોર ના હરે ગોગો રે રમે. એ હો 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 હો. રમવા આવો રે ગોગા ધૂણવા રે આવો, રમવા આવો રે ગોગા ધૂણવા રે આવો રે, પાલડી ગોમો રમવા રે આવો. એ મઢમો રમે રે ગોગો રાફડે રમે, મઢમો રમે રે ગોગો રાફડે રમે રે મારા પાલડી ગોમો ગોગો રે રમે.
કદાચ વેરા.
તો ઘડીએ મારો રોમ લઈને આવ્યો છું લ્યા હો. દરરોજની જાતરો મારે દસ દસ જાતરો હે લ્યા, બધા લોહી કાઢું છું પણ થઈ રહ્યું લાગે લોહી હો.
મા
પણ કદાચ આ લોહી ચમ કાઢો તો મારું મન જોણે છે હો ગોડાઓ, કે મારી માં તો નહીં લ્યા, પણ બજારમાં ચાલુ છું તો મારી માના વરણે ચાલુ છું.
બાય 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 બાય
કદાચ ત્રીસ રૂપિયા નારિયેળ જ મેલ્યું હો, પણ બજારમાં આજે દેવા પણ ગુજરાતમાં લોકો મારા ફોટા જો ખા બે હશે લ્યા ગોડાઓ. પણ ચમ બે હશે, પણ મારી માં અહીંથી જોપાન બહાર દુઃખ મટાડે તો હું મોનવા વાળો હું, હું કોઈ દેવને મોનવા વાળો નહીં. ચમત્કાર વગર નમસ્કાર આ દુનિયામાં કોઈ કરવા વાળું નહીં લ્યા પેલું હો. આ Vishnu આવ્યો તો મારા તો મારો ભગવાન મારો રોમ લઈને આવ્યો છે, મારો કાશીનો કદાચ મેં સીધરો બતાવ્યો છે, મારો ધણી ધાર્યો છે.
bye bye bye
અને એલોન મારી તું કઈથી જા ભાઈ પાટણ પોકા નહીં, અને તારી ભાઈ તારી ઘેરથી જો ફરતી ના કરાવ તો જગતમાં મારો ગોગો મટી જવું.
bye મા મા
કાશીનો રોમ એવું કહું છું હો.
બાય
પણ મને એક જ થયું છે, મારો રોમ એવું કે મને મેળી માતા દેખાય છે ત્યાંના હો. તો હું કાશીનો રોમ એવું કહું છું ગોડા હો.
બાપો
અને જો કદાચ એનું દુઃખ ના આપ્યું તો જગતમાં મારી ભુવા પડી લાગે ગોડા. હું એલોન મારી આલી નખમાં દુઃખ નહીં આવવા દો હો. કદાચ આ લોહી કાઢ્યું છે, મારો રોમ લઈને આવ્યો છું, અને જો રુદિયાની વાત ના મોટું તો જગતમાં દેરું પૂજવું બેકાર ગોડા હોય.
મા મા
હું કાશીનો રોમ છું, પણ મારો રોમ ક્યાં એટલું છે, આ તો જાતર લઈને બેઠા ખબર મજા જ હોય.
બાપો મા
બજારમાં ફરવાની એટલું ને તો ઘણા બધું બહુ દેખાય, પણ એમને એમ કોઈને કહેવાય નહીં લ્યા.
મા મા
ચમત્કાર વગર નમસ્કાર ના થાય લ્યા બધું હો. પણ દોરા દાડા તારા દેખાય એટલે પબ્લિક મોને આ દોડા બોડા ના મોનવાનું હોય લ્યા. આ તાર વિષય બનાવી દીધો ફૂ હોય તો મારો રોમ મારો પ્રભુ કે છે લ્યા.
લો
દોડા પછી નાશાન કે માતાને દુઃખ આવ્યું લ્યા, કેવી રીતે માનશો લ્યા? તો હવારે ઇતિહાસ બનવો હતો, તારા પછી દોણા ગણાય, એમને ના ગણાય પ્રભુ.
મા મા
દોણા એટલે તું લાખ કે હું લાખ ગણાય તો લાખ ના ગણાય તો જગતમાં દેરું
વિષ્ણુભાઈ જગત કે છે, વેળા કરે એ કોઈ ના કરે, પણ કરે એ કોઈ ના કરે, પણ મારું કેવું છે, મારી ચહેરને ગોગો કરે એ ઢોલી કોઈનાથી લો થાય. બાબા બાબા.
કદાચ મારો રોમ વિષ્ણુ કદાચ વધારે તો આ પબ્લિકને કોઈ ઓળખતો નહીં, પણ કદાચ આ સિદ્ધરાનો હું ધણી કાશીનો રોમ એવું કહું છું.
રામ રામ ખમાન મા મા મા
જો કદાચ આ ત્રણસો કિલોમીટર ગામ છોડીને તારા તો આવ્યો છું હો.
બાપો
આજ મારા આજ નવરાત્રી ચાલુ થઈ, દસ દાડા ઘરમાં બહાર નહીં નીકળતો, પોણી અનાજ કશું ખાતો નહીં પ્રભુ હો. પણ કદાચ ખૂન ખેંચી લો મારો રોમ જોણો ગોડા હો.
મા મા
હું તલવાર મિલીને આવ્યો છું, મારી એક દાડો મને રજા આજે મારે વિષ્ણુના ઘેર જવું છે, પણ કદાચ મારો રોમ આ સિદ્ધરાનો ધણી મારા ઘેર સિદ્ધરાને ગોગો બેઠો ગોડા હો.
મા મા બાપો
આ સિદ્ધરાનો ધણી ખેંચી લાશ કદાચ આવ્યો છે, નકર એમને નહીં હવાતું પેલું હો.
મા મા મા
મારા પાસે એક મિનિટ વાનો ટાઈમ નહીં લે પેલું, પણ કદાચ આ તમારી પુણેથી મારો કાશીનો રોમ ખેંચી લાવ્યો છે.
બાપો હા મા
વિષ્ણુ નખમાં દુઃખ નહીં રહેવા દો કદાચ હો, પણ માના નહીં મારા ગોગાના સિદ્ધરાના ધણી મોનજો લ્યા. એવા ભાઈને ના માનતો જો જિંદગી હારી લાંબી હોય ને હારી બનાવી હોય તો આ ધણી નમી જો ધમીને ઓને લઈ હેડજો. કદાચ દુનિયા ભંડો ગમે ત્યાં પણ ઓના નમશો તો બેડો પાર થાય લે. નકર જગતમાં બાર બાર ફરશો તો નહીં મેળ આવે પ્રભુ.
એ ગોગા શેદડે ગોગો ચોથી આયો,
એવો મારો રોમ કેસો હો, અને મારો ભગવાન કાશીનો રોમ એવો કે
ઓ શેદડે ગોગો ચોથી ઉતર્યો.
તો પાઠ મોઢે હોત તો હમણાં બધું કહેવાય લ્યા, નકર હમણાં બધું કહો તમને.
દેરા મૂળ ગોતો કોને
સમય ચોકડે વેરાય થાય એમને એમ ના થાય પેલું.
તો એમને ખબર પડે જગતમાં દેરા આયો છે.
કદાચ એક જ વધાવો થાય,
અને શેદડે.
આ એક જ વધાવો થાય. કદાચ હું તો મારો રોમ લઈને આવ્યો છું લ્યા, અને કદાચ મારો રોમ તો મને તો પારખવાની કોઈ પડી નહીં.